નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
વડોદરા શહેરમાં આવનાર દિવસોમાં ઉત્તરાયણ પર્વ આવવાનો છે, ત્યારે વડોદરા ઉત્સવ નગરી છે, પણ ક્યારેક આ ઉત્સવ એ વડોદરા નગરજનો માટે શોકનો તહેવાર તરીકે પુરવાર થતો હોય છે. ત્યારે આ વડોદરાના નગરજનોને ઉત્તરાયણના દોરાથી નુકસાન ના થાય અને વડોદરામાં હર્ષ ઉલ્લાસથી તહેવાર ઉજવાય એ હેતુથી વડોદરા શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા, નિખિલ સોલંકી, મોઇન મસાકવાલા અને યુથની ટીમ દ્વારા સંગમ ચાર રસ્તા ખાતે સેફટી તારનું વિતરણ કરવામાં આવ્યું.
સંગમ ચાર રસ્તા પર યુથ કોંગ્રેસ દ્વારા આજે સેફ્ટી તાર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય ધ્યેય એ હતો કે જ્યારે વર્ષની શરૂઆત થતી હોય છે ત્યારે દેશમાં સૌપ્રથમ તહેવાર એ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ મનાવવામાં આવે છે. દરેક રાજ્યોમાં મકર સંક્રાંતિ, ઉત્તરાયણ જુદી જુદી રીતે મનાવવામાં આવતો હોય છે, ત્યારે ગુજરાત રાજ્યના અંદર આ ઉત્તરાયણનો પર્વ પતંગ ચગાવીને અને પતંગ રસિકો આ રીતે ઉજવતા હોય છે. અને એમાં પણ ખાસ કરીને વડોદરા શહેર એટલે કે ઉત્સવ નગરી તરીકે ઓળખાતું આ શહેર છે, ત્યારે વડોદરા શહેરના અંદર પતંગના લીધે દર વર્ષે ઘણા લોકોનો જીવ જતો છે, ઘણા લોકોને ઈજા પામતી હોય છે. ત્યારે યુથ કોંગ્રેસ દર વર્ષે આ જ રીતે વડોદરા શહેરના યુવાનોને, વડોદરા શહેરના નાગરિકોને પતંગના દોરાથી નુકસાન ના થાય એ હેતુથી સેફ્ટી તાર વિતરણ કરતા હોઈએ છીએ. ગયા વર્ષે પણ કરેલા, આ વર્ષે પણ કર્યા છે અને આવનાર દિવસોમાં આવી રીતે કરતા રહીશું. અને આ સેફ્ટી તાર વિતરણ કરવાનો મુખ્ય ધ્યેય વડોદરા શહેરને સુરક્ષિત રાખવો અને જે ઉત્સવ નગરી છે એ ઉત્સવ નગરી જ રહે, ના કે શોક નગરી બને, એ માટેને એક પ્રેરણા ઊભી કરવા માટેનો રહે છે.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ Jan Arpan News સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.